દેવ મહાદેવની આરાધના પાવન પર્વે મહાશિવરાત્રી આજે આણંદ શહેર સહિત સમગ્ર જિલ્લામાં શ્રદ્ધા અને ઉત્સાહે ઉજવણી કરવામાં આવી છે વહેલી સવારથી જ બમ બમ ભોલે અને હર હર મહાદેવના નાદથી ગુજી ઉઠ્યા હતા ભક્તોએ ઢોલ તાલે ભૂળાનાથની ભક્તિમાં લીન થઈને પર્વનો પ્રારંભ કર્યો વલ્લવ વિદ્યાનગર સ્થિત પ્રસિદ્ધ ઓમકાલેશ્વર મહાદેવ ખાતે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ઉમટી પડેલા ભાવિક ભક્તોએ મહાદેવ ને અભિષેક કર્યો હતો પવિત્ર મહાશિવરાત્રી દિવસે શિવભક્તોએ સવારમાં સાડા ચાર વાગે મંગલા આરતીના દર્શન કર્યા ત્યાર પછી દૂધ બિલીપત્ર શકરિયા બટાકાનો ભોડાનાથને અર્પણ કરી એમના આત્માનું કલ્યાણ કર્યું અત્યાર સુધી દૂધ બીલીપત્ર અભિષેક કરી અને રુદ્રાભિષેક પણ શ્રીએ કર્યું એમાં શિવભક્તોએ પણ સારી રીતે સંખ્યાની અંદર લાભ લઈ પોતાનું નામ નોંધાયું સાંજના સાડા આઠ સુધી રુદ્રાભિષેક પણ જશે બપોરે ત્રણથી સાડા આઠની અંદર અર્ધનારેશ્વર ભગવાનના દર્શન એટલે શિવ પાર્વતીના દર્શન થશે દીપમાળા થશે અને ભવ્ય આરતીના દર્શન થશે ત્યાર પછી આરતી કરી અને ભોળાનાથનો પ્રસાદ લઈ શિવભક્તો પોતાને કુટુંબની સાથે પોતાનું કુટુંબનું કલ્યાણ કરશે ઓમ નમઃ શિવાય